આપ સૌનો ખૂબ ખૂબ આભાર મિત્રો. જ્યોતિષ શાસ્ત્રને માનવા કરતાં જાણવું વધારે જરૂરી છે. આ સિરીઝમાં મેં આપની સાથે વાત કરી હતી પિતૃદોષ વિશે જાણવા માટે થઈને આપ સૌએ જે ઉત્સાહ બતાવ્યો છે અને શાસ્ત્રોને જાણવાની જે જિજ્ઞાસા બતાવી છે એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. હજી પણ તમારે પિતૃદોષની સરળ વાત સમજવી છે તો આજે હું તમને પિતૃદોષની સરળ વાતો સમજાવું છું. એમાંનું થોડું ઘણું જો તમારા ઘરમાં મેનેજ કરવાની કોશિશ કરશો તો ચોક્કસ તમને પિતૃદોષમાંથી રાહત મળશે, થોડી ઘણી ચિંતાઓ ઓછી થશે, થોડી ઘણી ખુશીઓ વધશે. એમાંનો પહેલો ઉપાય એવો છે કે ઘરમાં બનતી પહેલી ત્રણ રોટલી સરસિયાનું તેલ લગાડીને ગાય કે કૂતરા કોઈને પણ ખવડાવી શકો છો. બીજો ઉપાય એવો છે કે ઘરમાં હસી ખુશીનો માહોલ હોવો જોઈએ. અત્યારની ફાસ્ટ લાઈફમાં આપણે મોબાઈલ લઈને બેઠા હોઈએ છીએ, ટીવી જોતા હોઈએ છીએ. જો કોઈ વ્યક્તિ વાતચીત કરવાની કોશિશ કરે તો ઘણીવાર બધા અકળાઈ જતા હોય છે. તો અકળામણ ઓછી કરવી, ગુસ્સો ઓછો કરવો અને હસી ખુશીનો માહોલ રાખવો. ત્રીજી વાત એવી છે કે તમારા ઘરમાં સ્ત્રીઓ હંમેશા ખુશ રહેવી જોઈએ, સ્ત્રીઓનું અપમાન ના થવું જોઈએ. એવી જ રીતે વડીલો પણ ખુશ રહેવા જોઈએ અને વડીલોનું અપમાન ના થવું જોઈએ. અહીંયા એક પિતૃદોષમાં ગંભીર બાબત એ જોવા મળે છે કે અત્યારે ઘણા બધા ઘર એવા હોય છે, નીક જતી હોય છે, જેમાં ગંદુ પાણી પણ જતું હોય છે, સ્વચ્છ પાણી પણ જતું હોય છે અને ત્યાં પાણી ભરાઈ પણ રહેતું હોય છે. તો આવું ગંદુ પાણી કે પાણી વહેતું તમારા ઘરની એક્ઝેક્ટ આગળની જ સાઈડ હોય તો એને સાફ કરી નાખવું, બંધ કરી દેવું. આનાથી પણ તમને પિતૃદોષમાં ઘણી બધી રાહત મળશે.